જૂના જમાનાના લોકો જ્યારે અહીં રહેતા ત્યારના મકાનો જોઈ શકો છો. હાલ તો ભલે ખેતરમાં રહેવા ગયા, પણ એમની યાદો પણ હતી છૂટી છે. અહીં હું તમને હવે એક ઘોણીઓ પણ બતાવું છું. આ ઘોણીઓ પણ જોઈ શકો છો. પહેલાં એ તે રહેતા છે ત્યાં ઉપયોગ કરતા હશે ઘોણીઓ. અને બીજો ઘોણીઓ હું તમને વાડ ઉપર પડ્યો બતાવું. એક સામે પડ્યો ડેકડા જેવું દેખી શકો છો. જૂના જમાનાના મકાન પણ જોઈ શકો છો. હવે કેનાલ આવતા કરીને માણસો ખેતરમાં રહેવા ગયા છે, પણ એમની યાદો હજી જ છે આગળ. અને એવાના ટુકડા પણ પહેલાં માણસો ગામમાં રહેતા, હાલ ખેતરમાં રહે છે. આ એમની જોઈ શકો છો. પછી એક ઘરનો ગેટ ત્યાં છે, તમે જોઈ શકો છો. હું તમને ઝૂમ કરીને બતાવું છું. અને ઘર તો બાવળિયાની અંદર જ છે, બાવળિયા થઈ ગયા છે, હવે ઘર કોઈ રહેતું નથી એના કારણે. પણ ગેટ તમને દેખાય છે, ત્યાં ગેટ લાગેલો હોય તેવી નિશાની છે, જોઈ શકો છો. જૂના મકાનો એમની બંધાઈ સાગન શાક ઘરની પાછળ ચોકમાં બધું ખડ થઈ ગયું છે. કેનાલ આવતા કરી ગામડામાંથી ખેતરમાં રહેવા જતા રહ્યા છે. બીજું ઘર તમે જોઈ શકો છો, સામે દેખાય તમને બાવળિયાની અંદર.